નમસ્તે મિત્રો, આજના અત્યંત મહત્વપૂર્ણ અને ચમત્કારિક જ્યોતિષ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હે ભગવાન, મહાન ભગવાન હનુમાન, જે કોઈ પણ આ વિડિયોને સૌથી પહેલા લાઇક કરે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે, કૃપા કરીને હંમેશા તેમના પર તમારા આશીર્વાદ વરસાવો. તેમના જીવનમાં ક્યારે સંપત્તિ અને સમૃદ્ધિની કમી ન રહે. તેમના પરિવારો હંમેશા સુખ, સમૃદ્ધિ અને આનંદથી ભરેલા રહે. પ્રભુ, જેમના પર તમે તમારા આશીર્વાદ વરસાવો છો તેમના માટે દરેક માર્ગ સરળ બની જાય છે. દરેક અવરોધ એક ક્ષણમાં દૂર થઈ જાય છે. તો મિત્રો, તમારા હૃદયમાંથી બજરંગબલીનું નામ લો અને ટિપ્પણીઓમાં જય શ્રી રામ અને જય બજરંગબલી લખવાનું ભૂલશો નહીં, કારણ કે ભગવાનના આશીર્વાદ પહેલા સાચા ભક્તો પર વરસે છે. આજનો દિવસ ખૂબ જ ચમત્કારિક બનવાનો છે. આ સમય તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ પર લઈ જવાનો છે. ભગવાન રામ અને હનુમાનના આશીર્વાદથી તમારા જીવનમાં એક એવો પરિવર્તન આવવાનો છે જે તમારી કલ્પના બહાર છે. તે પરિવર્તન અચાનક આવે છે, કોઈ અવાજ વિના, અને જ્યારે તે થાય છે ત્યારે તે તમારા જીવનની આખી વાર્તા બદલી નાખે છે. જે એક સમયે અશક્ય લાગતું હતું તે હવે શક્ય બની રહ્યું છે. તમે ઘણી વખત ચકનાચૂર થયેલા સ્વપ્નને હવે સાકાર થવાનું છે. મિત્રો, તમારી મહેનત ફળવાની તૈયારીમાં છે. ભગવાને તમારી દરેક વિનંતી સાંભળી છે. તેમણે દરરોજ રાત્રે કરેલા તમારા પ્રયત્નો જોયા છે. તમારી આંખોમાં આંસુ મોતીમાં ફેરવાવાના છે. સંપત્તિ તમારા દરવાજા પર આવવાની છે. બેંકમાં અચાનક પૈસાનો પ્રવાહ શક્ય છે. જે વ્યક્તિએ તમને લોન લેવાનો ઇનકાર કર્યો હતો તે હવે તમને વ્યક્તિગત રીતે ફોન કરશે અને તમને તક આપશે. નોકરી, વ્યવસાય, નાણાકીય લાભ, સંબંધો, પ્રેમ જીવન અને સ્વાસ્થ્ય દરેક ક્ષેત્રમાં નવી શરૂઆતના દરવાજા ખુલી રહ્યા છે. આજે પાંચ મોટા સારા સમાચાર તમારી રાહ જોઈ રહ્યા છે અને ભગવાન હનુમાન ફક્ત તે બધાને તમારા જીવનમાં એકસાથે લાવવા માટે યોગ્ય ક્ષણની રાહ જોઈ રહ્યા છે. પહેલો શુભ સમાચાર સંપત્તિનું આગમન છે. બીજો અટકેલા કાર્યનો અંત છે. ત્રીજો પ્રેમ લગ્ન અથવા તમારા પ્રેમ જીવનમાં મોટી સફળતા છે. ચોથો શુભ સમાચાર તમારા પરિવારમાં કોઈ શુભ ઘટનાની શક્યતા છે.
પાંચમો અને સૌથી મોટો શુભ સમાચાર એ છે કે તમારું નસીબ હવે શાંતિથી હસશે નહીં, તે ખુલ્લેઆમ અને ગર્વથી તમને ગર્વથી ભેટી પડશે. મિત્રો, બજરંગબલી તમારા ઘરમાં લાંબા સમયથી ચાલી રહેલા આર્થિક બોજને દૂર કરવા જઈ રહ્યા છે. તમને શાંતિ અને સામાજિક પ્રતિષ્ઠા મળશે. જે લોકો તમને એક સમયે નીચા દેખાડવાનો પ્રયાસ કરતા હતા તેઓ હવે તમારી પ્રશંસા કરતા જોવા મળશે. આ કોઈ ચમત્કારથી ઓછું નહીં હોય, કારણ કે હનુમાનજીના આશીર્વાદથી જેમનું ભાગ્ય બદલાય છે તેમના નસીબ સામે તારાઓ અને ગ્રહો પણ નમન કરે છે. આજે તમને જે સૌથી મોટો શુભ સંકેત મળશે તે કોઈ પણ સ્વરૂપમાં ભગવાનના દર્શન છે. મંદિરમાં જતી વખતે અચાનક ઘંટડી કે શંખનો અવાજ સાંભળવો, ક્યાંકથી શ્રી રામનું નામ સાંભળવું, હનુમાન ચાલીસાનો સૂર સાંભળવો અથવા શેરીમાં ભગવો ધ્વજ લઈને જતી કોઈ વ્યક્તિ પાસેથી પસાર થવું. આ પ્રતીક છે કે તમને ટૂંક સમયમાં જ તમારા ભાગ્યનો ખજાનો ખોલવાની ચાવી મળશે. ધંધામાં તેજી આવશે, પૈસા વહેશે અને તમારા ખિસ્સા ક્યારે ખાલી નહીં થાય. સાચી ભક્તિ ત્યાંથી શરૂ થાય છે જ્યાં ભયનો અંત આવે છે. હનુમાનજી કહે છે કે હિંમત ક્યારે નિષ્ફળ જતી નથી. તમે જે મુશ્કેલીઓનો સામનો કર્યો છે તે તમારી સફળતા માટે સીડી હતી. હવે હનુમાન પોતાના ભક્તોના જીવનમાં એવો ચમત્કાર કરવા જઈ રહ્યા છે કે લોકો કહેશે, આ વ્યક્તિ કોઈ મહાન દેવતાનો ખાસ ભક્ત લાગે છે. આજે તમારે કોઈ પણ પવિત્ર કા તમે પ્રમોશન અથવા સારી નવી નોકરી માટે લાયક છો. પ્રેમીઓ માટે આજનો સમય ખૂબ જ સારો છે. તમારું પ્રેમ જીવન મધુર બનશે અને લગ્નનો માર્ગ તેની રાહ જોનારાઓ માટે ખુલશે. તમારું સ્વાસ્થ્ય સુધરશે અને તમે માનસિક શાંતિ પણ અનુભવશો. વિડિયોને સંપૂર્ણ જુઓ, કારણ કે હનુમાનજી તમને અંત સુધી દૈવી સંદેશ આપશે. જો તમે તેને અધવચ્ચે છોડી દો છો, તો શક્ય છે કે કોઈ ચમત્કાર તમારા સુધી પહોંચે તે પહેલા મોડું થઈ શકે છે. સાચા ભક્તો ક્યારે અનાદર કરતા નથી. તમે આ કાર્યક્રમ જેટલા વધુ લોકો સાથે શેર કરશો, તેટલા ખુશ હનુમાનજી થશે અને તમારી ઈચ્છાઓ ઝડપથી પૂર્ણ થશે. તો મિત્રો, ટિપ્પણીઓમાં એકવીસ વખત જય બજરંગબલી લખો અને આ વિડિયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. દરેક ક્ષણે બજરંગબલીના નામનો જાપ કરતા રહો. જ્યારે તમે ભગવાનને યાદ કરો છો, ત્યારે તે તમને ભેટી પડે છે.
શ્રી રામ અને હનુમાનજીના આશીર્વાદથી તમને દરેક ક્ષણે નવી ઊર્જા અને નવી સફળતા મળશે. આજે તે ભાગ્યશાળી ક્ષણ લાવે છે જેની તમે વર્ષોથી રાહ જોઈ હતી. હવે તે તાળું ખોલવાનો સમય છે જેણે તમારા ભાગ્યને આટલા લાંબા સમયથી બંધક બનાવી રાખ્યું છે. આ તાળું ચાવી કે જાદુથી ખુલશે નહીં. તે ફક્ત ભગવાન હનુમાનના આશીર્વાદથી અને ફક્ત ભગવાન રામના સ્મરણથી ખુલશે. મિત્રો, આજે તમારી આસપાસ એક મહત્વપૂર્ણ સંકેત પ્રગટ થવાનો છે. તમે જ્યાં પણ જાઓ છો, કોઈને કોઈ માધ્યમથી ભગવાન હનુમાન તમને અહેસાસ કરાવશે કે તમે હવે એકલા નથી. હરિનો પુત્ર દરેક પગલે તમારી સાથે છે. જો આજે તમે વાંદરો જુઓ છો, અચાનક જય શ્રી રામ કે જય બજરંગબલીના નારા સાંભળો છો, અથવા ચાલતી વખતે તમારી સામે ભગવો ધ્વજ લહેરાતો જુઓ છો, તો સમજો કે આ એક સ્પષ્ટ સંદેશ છે કે ખુશીની લહેર આવવાની છે જે તમારા જીવનને એક નવી દિશા આપશે. લોકો ઘણીવાર વિચારે છે કે તેમનું ભાગ્ય સીલ થયેલ છે, પરંતુ સત્ય એ છે કે ભાગ્ય ક્યારે સીલ થયેલ નથી. તેને બદલવામાં થોડો સમય લાગે છે. અને તમારા જીવનનો સમય હવે બદલાઈ ગયો છે. આજનો દિવસ તમારી રાશિના લોકો માટે લોટરી બનવાનો છે. નવા રસ્તાઓથી તમારી પાસે પૈસા આવશે. વ્યવસાયમાં પ્રગતિ, નોકરીમાં પ્રમોશન, મોટો કરાર, બાકી ભંડોળ, અજાણ્યા સ્ત્રોતમાંથી પૈસા, દરેક દિશામાંથી નફો આવી રહ્યો છે. એક સમયે તમને જે તકો મળતી ન હતી તે હવે આતુરતાથી તમારું ધ્યાન ખેંચી રહી છે. વ્યસ્ત અને મુશ્કેલીભર્યા સમયનું ચક્ર સમાપ્ત થવાનું છે. તમે જે સપનાઓને પ્રિય રાખતા હતા તે હવે પાંખો પકડવા જઈ રહ્યા છે. ભગવાન હનુમાન તમારા સપનાઓને વાસ્તવિકતામાં ફેરવવા માટે તૈયાર છે. આજે બીજા એક મોટા સારા સમાચાર એ છે કે તમારા પરિવારને ખૂબ જ આનંદદાયક સમાચાર મળશે. એક ખાસ વ્યક્તિ આવશે, એક પેન્ડિંગ કેસ ઉકેલાશે અને એક નવો સંબંધ ઉભરી આવશે. તમારા માતાપિતાનું સ્વાસ્થ્ય સુધરશે અને તેમના આશીર્વાદ વધુ ગાઢ બનશે. તમારા ઘરમાં શાંતિ અને પ્રેમ ખીલશે. જે સંબંધોમાં તણાવ હતો તે પુલ બનશે. છૂટા પડેલા પ્રેમીઓ ફરી ભેગા થઈ શકે છે.
હંમેશા યાદ રાખો, જ્યાં ભગવાન રામ છે ત્યાં ભગવાન હનુમાન હાજર છે અને જ્યાં ભગવાન હનુમાન છે ત્યાં વિજય આવે છે. તેથી વિજય તમારા પગ ચુંબન કરવાનો છે. જેમની સામે તમે પહેલા નબળા અનુભવતા હતા તેઓ હવે તમારા માથા નમાવશે. જેઓ તમારી પ્રગતિની ઈર્ષ્યા કરતા હતા અને તમારા માર્ગમાં અવરોધો મૂકતા હતા તેઓ હવે મુશ્કેલીમાં મુકાશે. આ બદલાયું નથી. ભગવાને હંમેશા પોતાના ભક્તોને આ ન્યાય આપ્યો છે. તમારી ભલાઈ, તમારી પ્રામાણિકતા અને તમારી મહેનત હવે ઉદારતાથી ફળ આપશે. વધુમાં, તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. જો તમે શરીરમાં દુખાવો, નબળાઈ કે થાક અનુભવી રહ્યા છો, તો આજે તમને રાહત મળશે. તમારા દિવસની શરૂઆત નામના જાપથી કરો. જે કોઈ આ વિડિયોને સંપૂર્ણ રીતે જુએ છે અને આ સંદેશને શક્ય તેટલા વધુ લોકો સુધી ફેલાવે છે, તે ભાગ્યના દરવાજા ઝડપથી ખુલતા જોશે. હનુમાન એવા ભક્તો પર ખાસ આશીર્વાદ વરસાવે છે જે પોતાની ભક્તિને ફક્ત પોતાના સુધી મર્યાદિત રાખતા નથી, પરંતુ તેને બીજાઓ સુધી પહોંચાડે છે. આજનો દિવસ તમારા માટે એક ભેટ જેવો છે. હનુમાન એવા આશીર્વાદ આપવાના છે જેની તમે કલ્પના પણ નહોતી કરી. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન આપવાનું શરૂ કરે છે, ત્યારે તે તમને વિચારવાનો સમય આપતા નથી. તે જ ક્ષણ હવે તમારા જીવનમાં આવી ગઈ છે. ગઈકાલ સુધી જે ભાગ્ય સુષુપ્ત હતું તે હવે તમારી નજર સમક્ષ ચમત્કાર બનીને ઊભું છે. આજે તમારા જીવનમાં એક એવો પરિવર્તન આવશે જે આવનારા વર્ષો સુધી તમારી સફળતાની વાર્તા લખશે. તમને માન, સંપત્તિ, સંબંધોનો આનંદ અને તમે જે ગુમાવ્યું છે તે બધું મળશે. ક્યારેક મજબૂરીથી વ્યક્તિ મૌન રહે છે. તેઓ બીજાઓની ભૂલો સહન કરે છે, ફરિયાદ પણ કર્યા વિના. ભગવાન બધું જુએ છે, બધું જ પરીક્ષણ કરે છે અને જ્યારે સમય આવે છે ત્યારે તે વ્યક્તિને દુનિયા સમક્ષ ઊભો કરે છે. તમે પણ આ બદલાયેલા સમયનું સ્વાગત કરો. તમારી મહેનત વ્યર્થ ગઈ નથી. તમારી ધીરજ હવે લાખો રૂપિયાથી ફળવાની છે. બજરંગબલી કહે છે કે શુદ્ધ હૃદયવાળા લોકો ક્યારેય ગરીબીનો ભોગ બનતા નથી. તમારું ભાગ્ય હવે તમને બોલાવી રહ્યું છે. આજથી તમારા જીવનમાં સતત સંપત્તિનો વરસાદ થશે. તમને તમારી કલ્પના કરતા સો ગણો ફાયદો થશે. સોનાના સિક્કા, નોટોના બંડલ, તમારા બેંક બેલેન્સમાં અચાનક વધારો, મોટી ડીલ, વ્યવસાયમાં તેજી, આમાંથી કોઈપણ ચમત્કાર આજે તમારા માર્ગે આવી શકે છે.
તમારા ક્ષેત્રના લોકો હવે તમને પ્રેરણા તરીકે જોશે. તમારા દુશ્મનો તમારી પ્રગતિથી દંગ રહેશે. કેટલાક વિચારશે કે તમે કોઈ તાંત્રિક પાસે ગયા છો, પરંતુ સત્ય એ છે કે તમે ફક્ત હનુમાનજીનું શરણ લીધું છે અને જે લોકો તેમનો શરણ લે છે તેઓ ક્યારે ખાલી હાથે પાછા ફરતા નથી. મિત્રો, હનુમાનજીના આશીર્વાદથી આજે તમારા જીવનમાં પાંચ મોટા ફેરફારોમાંથી એક છે. તમારા સામાજિક સન્માનમાં નોંધપાત્ર વધારો થશે. લોકો તમારા તે કાર્ય માટે પ્રશંસા કરશે જે તમે પહેલા અવગણ્યા હતા. તમારા શબ્દોનું મૂલ્ય થશે. તમારા નામની ઓળખ થશે, તમારા વિશે વાત કરવામાં આવશે. ફક્ત ધીરજ રાખો અને કોઈ પણ તકને હાથમાંથી જવા દો નહીં. આજે જો તમને અચાનક કોઈ ફૂલ, કોઈ ચમકતી વસ્તુ, લાલ કે કેસરી રંગનું કપડું અથવા ઘરની બહાર નીકળતી વખતે ક્યાંક ઘંટડી વાગતી દેખાય, તો સમજો કે આ એક સંકેત છે કે તમારો સમય બદલાવાનો છે. જો આજે મંદિરમાં જતી વખતે દીવાની જ્યોત પવન સામે સ્થિર રહે છે, તો તે સાબિતી છે કે ભગવાન હનુમાન તમારો હાથ પકડી રાખ્યો છે. જો તમને આકસ્મિક રીતે તમારી છત પર વાંદરો દેખાય છે, તો સમજો કે તમારા ભાગ્યનો પુલ સોનાથી ભરાઈ જવાનો છે. આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક આશ્ચર્યજનક દિવસ બનવાનો છે. જો કોઈ સંબંધ તૂટવાની આરે હતો, તો તે હવે વધુ મજબૂત બનશે. જો તમારા જીવનમાં પ્રેમ ન હતો, તો એક અદ્ભુત વ્યક્તિ તમારા જીવનમાં પ્રવેશવાનો છે. તમારું હૃદય ખુશીનો સૂર ગાવા જઈ રહ્યું છે. કોઈ ખાસ વ્યક્તિ તમારા જીવનમાં રંગ ઉમેરશે. તમારા ઘરમાં હાસ્ય ગુંજી ઉઠશે અને ઉત્સવનું વાતાવરણ રહેશે. તમે જેટલા ઉત્સાહિત થશો, તેટલો જ તમારો પરિવાર વધુ ખુશ થશે. જે સમય અંધકારથી ભરેલો હતો તે હવે પ્રકાશમાં ફેરવાઈ ગયો છે. હવે તમે સિદ્ધિઓની રાહ જોઈ રહ્યા છો, અભાવની નહીં. તમારા હાથમાં હવે ખાલીપણું નથી, પરંતુ પુષ્કળ નસીબ છે. તમારા કપાળ પર હવે નિરાશા નથી, પણ વિજયનું તિલક છે. તમારો માનસિક થાક ઓછો થશે. આ ચમત્કાર કેવી રીતે થયો તે જોઈને ડોક્ટરો પણ આશ્ચર્યચકિત થઈ જશે. આ ચમત્કાર ત્યારે થાય છે જ્યારે કોઈ ભક્ત હનુમાનનો ગુલામ બને છે અને ભગવાન તેમના રક્ષક બને છે.
ઘણા ભક્તોની કસોટીઓ હવે પૂરી થઈ ગઈ છે. જે લોકો વર્ષોથી શાંતિથી સહન કરી રહ્યા છે તેમના દુઃખ એક જ ક્ષણમાં દૂર થઈ જશે. તમારું નાનું સ્મિત હવે દુનિયા માટે એક મહાન આશીર્વાદ બનશે. તમારી જીત તમારું નામ પ્રખ્યાત કરશે અને લોકો કહેશે, આ વ્યક્તિ ખરેખર ભાગ્યશાળી છે. જેમને આ વિડિયો પસંદ નથી, ટિપ્પણી નથી કરતા, જય શ્રી રામ કે જય બજરંગબલી નથી કહેતા અને સબસ્ક્રાઇબ નથી કરતા, તેઓ પોતાના હાથે પોતાના ભાગ્યના દરવાજા બંધ કરી રહ્યા છે. પરંતુ જે ભક્તો આખો વિડિયો ભક્તિ અને પ્રેમથી જુએ છે અને તેને અન્ય લોકો સાથે શેર કરે છે, તેઓ અપાર સંપત્તિ અને સૌભાગ્ય કમાશે. આ ફક્ત એક વિડિયો નથી, તે ભગવાનના શબ્દો છે. અહીં તમારા જીવનના અંધકારને પ્રકાશમાં પરિવર્તિત કરવા માટે છે. હવે તમારી હથેળી પર સુવર્ણ રેખાઓ દેખાશે. તમે જ્યાં પણ પગલું ભરશો ત્યાં સફળતાના ફૂલો ખીલશે. તમારા ઘરમાં દરરોજ ઉત્સવનું વાતાવરણ રહેશે. ક્યારે પ્રકાશ નહીં જાય. નાના કાર્યો પણ હવે મોટા નફામાં ફેરવાઈ જશે. કોઈ તમારા નસીબને નુકસાન પહોંચાડી શકશે નહીં, કારણ કે ભગવાન હનુમાન પોતે તમારી ઉપર રક્ષણાત્મક કવચની જેમ ઊભા છે. આજનો દિવસ તમને કરોડપતિ બનાવી શકે છે. તમે ગુમાવેલી વસ્તુઓ પાછી આવી શકે છે. તમે જે નોકરી માટે પ્રાર્થના કરી રહ્યા છો તેના માટે તમને નિમણૂકના સમાચાર મળી શકે છે. અગ્રણી વ્યક્તિઓ દ્વારા તમારું નામ લેવામાં આવશે. તમે જ્યાં પણ જશો ત્યાં તમારું સન્માન કરવામાં આવશે. આજે ફક્ત એક જ મંત્ર તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. શ્રી રામ જય રામ જય જય રામ. ભગવાન હનુમાનને યાદ કરીને આ મંત્રનો વારંવાર જાપ કરો. જેમ જેમ તમે જાપ કરશો, ભાગ્યની ગાંઠો ખુલી જશે. આજે તે સૌભાગ્ય લાવે છે જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમારા ભાગ્યની બંધ તિજોરી હવે ખુલી ગઈ છે અને થોડી જ ક્ષણોમાં તમને અચાનક ખ્યાલ આવશે કે જીવન કેટલું સુંદર હોઈ શકે છે. ચોવીસ કલાકની અંદર તમારું જીવન હવે સામાન્ય રહેશે નહીં. તે રાજા જેવું બની જશે. તમે જે કંઈ સ્વપ્ન જોયું છે તે બધું તમારી સામે દેખાશે. આ બધા ફેરફારો અચાનક એક ક્ષણમાં થશે અને સૌથી સુંદર વાત એ છે કે ભગવાન હનુમાન પોતે તમારી સફળતાનો માર્ગ મોકળો કરશે. પરંતુ મિત્રો, જ્યારે ભાગ્ય આટલી ઝડપથી બદલાય છે ત્યારે કોઈ પણ નકારાત્મકતા તમારા સુખમાં દખલ ન કરે તે માટે કેટલીક સાવચેતીઓ રાખવી જોઈએ.
આજે ભગવાન હનુમાન ખાસ સંકેતો અને મહત્વપૂર્ણ ઉપાયો શેર કરવા જઈ રહ્યા છે જે તમે કાયમી સફળતા સુનિશ્ચિત કરવા માટે અપનાવી શકો છો. તમારું ભાગ્ય હવે કોઈ સામાન્ય વ્યક્તિનું નહીં, પણ રાજાનું રહેશે. તમારા શબ્દો શક્તિશાળી હશે, તમારું સ્મિત ઓળખી શકાય તેવું હશે અને તમારી હાજરી અન્ય લોકો માટે પ્રેરણારૂપ હશે. આજથી તમારા નિર્ણયો તમને લાખો કમાવશે. તમારા પગલાં તમને નવી ઊંચાઈઓ પર લઈ જશે અને તમારા સપના હવે ઓર્ડર બની જશે. ચાલો પહેલા કેટલાક ખાસ સંકેતોની ચર્ચા કરીએ જે ભગવાન હનુમાન આજે તમને આપશે. જો આજે મુસાફરી કરતી વખતે તમે અચાનક કેળાનું ઝાડ જુઓ, મંદિરની નજીક અવાજ સાંભળો, લાલ વસ્તુ તમારી નજરમાં પડે અથવા અચાનક તમારા મોબાઈલ ફોન પર ભગવાન રામ અથવા હનુમાનનો ફોટો દેખાય, તો તે સ્પષ્ટ સંકેત છે કે ભગવાન હનુમાને તમારા જીવનનો હવાલો સંભાળી લીધો છે. જો તમે રસ્તા પર કોઈ બાળકને જય શ્રી રામ, જય હનુમાન, જય શ્રી રામ, જય હનુમાન ના નારા લગાવતા સાંભળો છો, તો આ ભગવાનનો સીધો સંદેશ છે કે કોઈ પણ દુષ્ટ શક્તિ તમને સ.